મારી બેટી પણ સે હુક લકડી અને મારી કરતા વધારે વળ ખાતી. મને એમ કે છે બરફ રાખો. ઇલા આ શિયાળામાં બરફ રાખું તો હું ઘરે હે ને બે ગોદડા નહીં પણ પાંચ ગોદડા ઉઠીને પડી હોય. અને કોણ સમજાવે? જેવો ગરાગ એવી વાત. હાલ હવે એક કાદો હાકલો મારું, કોઈ આવે તો. હાલો કોટ લઈ લ્યો કોટ, રવિ નાના ગરમા ગરમ કોટ લઈ લ્યો. ગરમા ગરમ નહીં, ગરમ ગરમ કોટ. હા, ગરમ ગરમ કોટ લઈ લ્યો. કોઈ આવતુંય નથી. હાલો એક તો થઈ ગયો આ બાજુ. આ હિસે તો નહીં થઈ જાય. હજી તો એક જ કોટ વેસાણો. પણ એક વેસે જાય એટલે ઘર ભેતું થઈ જવું. કોણ ભેજા મારી કરે એટલી બધી. કંટાળી ગઈ આ ગામમાંથી. શું કરું કઈ ખબર નહીં પડતી.
એ બેન, હું વેસો છો?
હું વેસો છો એટલે
પણ આમાં હું વેસો છો મને પૂછું છું તમને. હું
લુગડા ધોવા જાઉં છું
લુગડા ધોવા જાવ છો?
નદીએ.
આ બાજુ ક્યાં નદી છે?
હે ભગવાન, અરે મારા ભાઈ, હું કોટ વેસવા વાળી છું.
તમારે મને જે કેવું કહેજો, બાકી છે ને મને ભાઈ નહીં કહેવાનું.
ઓહો હો, તો તમને મારે કેવું હું?
અરે જે કેવું કયો, જાનુ કયો, દીકો કયો.
એ તમને આ શરમ આવે છે કે નહીં? મારા કાકાની ઉંમરના સવો, બોલવામાં ધ્યાન રાખો.
પણ કેમ કાકાના ઉંમરમાં લાગે છે એવું?
એવું જ લાગે છે. અને તમારે કોટ લેવાના છે?
કોટ લેવા છે, પણ છે ને જો મને છે ને ભાઈ નહીં કહેવાનો તો હું કોટ લઈશ.
અરે લેવા હોય તો લ્યો ને, કાંઈ નહીં. ભાઈ નહીં કહેવાનો. આવું ક્યાંથી વળી નવીન એવું?
ઠીક છે, હવે મને કોટ બતાવો તો ખરા, જોવી તો ખરા.
કેવા લેવા છે કોટ?
પેલા બતાવો પછી મને ખબર પડે ને. તમે બતાવતા નથી પાસે કે કેવા લેવા છે કોટ.
બે હા, આપણી પાસે હે ને નબળી વેરાયટી રાખતા જ નથી.
પછી તો અમે જોવી પછી ખબર પડશે કે કેવી તમારી પાસે વેરાયટી છે.
મારી પાસે નબળી વસ્તુ જ ન હોય.
પણ
તમે જોવો તો ખરા, ગામમાં તો ઠીક પણ સીમમાં હંધાઈ લે છે મારી પાસે કોટ.
હા, મને લાગે તો છે કેમ તમે આમથી હાલ્યા આવતા ને ત્યારે તમે બોલતા હલો.
આમથી ને એ ભગવાન, આણે હવાર હવારમાં મને લાગે સસ્તો નશો કરી લીધો લાગે. અરે હું આમથી આવી.
હું નશો બસો નથી કરતો, કોઈ દે દેશી પાણી નથી પીધું જીધીમાં.
દેશી પાણી આઈ જી હોય. જો આ એક કોટ હે, ધૂળવાળો નો કરો.
તમારે વેસવો છે તે પછી ખાલી નકરી માથાકૂટ કરવાની છે?
તમારે લેવાનો છે કોટ કે તમારે માથાકૂટ કરવી છે?
અરે મેડમ, કોટ લેવાનો છે.
મેડમ નો કે તમને.
તો હું કહું તમે?
મારા વરને નો ગમે. મારા વરને એને મને બેન કોક કે તો જ ગમે.
પણ તમારા વરને ક્યાં ખબર છે કે મેં તમને મેડમ કીધું?
નહીં કહેવાનું, મારા ઘરમાં થાય મોટા પાયે ડખો.
પણ તમારા ઘરના ને ક્યાં ખબર છે કે મેં તમને મેડમ કીધું?
હે ભગવાન. આલ્યો જોવો,
બીજું બતાવો જોય, આમાં કાંઈ કાઢ લેવાનું નથી લાગતું બહુ.
કાઢ લેવા નહીં. જો મારા કોટની હે ને ઇજ્જત તો નહીં જ ઉતારવાની. લેવો હોય તો લેવાના, કાંઈ નહીં.
અરે આમાં ઇજ્જત ઉતારવાની વાત જ ક્યાં છે ને, એમાં કપડાની થોડી ઇજ્જત ઉતારવાની હોય.
આલ્યો
બહુ કાંઈ ખાસ છે ને, ગાભા જેવું છે.
ગા ભજાવો નો કયો મારા કોટને. આલ્યો આ કોટ. મારો બેટો પણ બધાય કોટ જોઈ લીધા તો કે અહીંયા ગે ભેગી રહી છે.
ઓલો તમારા હાથમાં રહ્યો બતાવો, આ રહ્યો ઈ.
આલ્યો
આના શું ભાવ રાખ્યા?
550.
એટલે બે ના ને?
એક ના.
કેમ એક ના?
શિયાળો છે, કોટના ભાવ તો હોય ને.
બે ના થઈને કેટલા? 550.
હા હા,
કાંઈ વાંધો નહીં, તમને 550 નહીં, 1000 આપ્યા.
કઈ વાત ના હજાર.
તમારે ખાલી મારી ભેગી ફ્રેન્ડશીપ કરવાની.
અરે જાઓ જાઓ, લાવો આમ કોટ, મારે નથી વેચવા. એવું ક્યાંથી વળી ફ્રેન્ડશીપ નું ફ્રેન્ડશીપ મૂકો.
પણ એમાં તમને શું વાંધો છે?
અરે હું પૈણી ગયેલી છું, દેખાય છે લાયસન્સ મારું?
પણ અહીંયા તો લાયસન્સ દેખાતું નથી.
ઈ ન્યા તડકાનું નીકળી ગયું.
એમ ન હાલે તો એવું હોય ને, તમે પરણેલા હોય ને તો પછી અહીંયા પણ લાયસન્સ કરવું જોઈએ તો અમને ખબર પડે.
તમારે કોટ લેવો છે કે નહીં? બીજી ત્રીજી ભેજામારી ન કરો મારી યારે તમે.
અરે બાપા, લેવો છે પણ થોડાક તો શાંત રાખ પડો, શાંત પડો.
એક તો ઓલી ખડ બાકડી એ મગજ ફેરવો અને ઓછા પૂરો આ. એટલે તમારે કોટ લેવાનો છે?
અરે મેડમ, લેવો છે, હું ક્યાં ના પાડું છું, પણ
મેડમ નો કયો મને.
તમને વાંધો શું છે? અત્યારે સિસ્ટમ જ એવી છે, મેડમ જ કહેવાનું હોય. મેડમ તો હારામાં કોટ લેવાનો છે.
ઈ કોટ લેવાનો છે?
આ 1000 રૂપિયા આપું છું, તમે બે મને કોટ આપી દો અને મને તમારા નંબર આપી દો.
નંબર કઈ વાત ના, હું ફોન રાખતી જ નથી.
તો તમારી ફ્રેન્ડના નંબર આપી દો, એટલે નવા કોટ આવે ને તો તમે મને કોલ કરજો, મારા નંબર તમને આપી દઉં, એટલે મને તમારા નંબર આપો.
મારા વરના નંબર છે, જતા છે.
ભાઈ, તમારા વરના નંબર મારે શું જોઈને લઈને કામ છે?
એની પાસે ફોન છે, મારી પાસે ફોન નથી.
તો એક કામ કરો, આ કોટ હું લઈ લઉં છું, તમને પૈસા આપી દઉં છું અને એક મોબાઈલ પણ તમને સારો લઈ દઉં.
મારે ફોન નથી જોતો. મારી પાસે હે ને મારો વર જેથી પૈસા કમાય ને તેથી મને લઈ દે હે.
પણ મેડમ, એમાં તમને કાંઈ વાંધો હું છે, મને કાંઈ ખબર પડતી નથી.
તમે મને મેડમ નો કયો, હું કહું છું તમને.
તો હું તમને કહું,
પૈસા લાવો અને કોટ લેવો હોય તો લ્યો ને, કાંઈ નહીં.
હાલો પૈસા તો તમને આપું છું, પણ મને મેડમ પ્લીઝ તમારા નંબર આપો ને.
ચપ્પલનો નંબર જોઈએ? ચપ્પલનો નંબર છે.
પણ સંપલના નંબરને મારે શું કરવું? કાંઈ વાંધો નહીં, હાલો સંપલનો નંબર આપો. કેટલે કેટલે?
આ લ્યો, સંપલ જ આખા લેતા જાઓ.
અરે એમ નથી, એમ સંપલ નહીં, તમને નવા સંપલ લઈ દઉં, સારી મોજડી લઈ દઉં.
ના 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 ના, મારે કાંઈ એવી જરૂર નથી.
કેમ મેડમ, એનું કંઈ કારણ હું?
મારા બેટું, આખા ગામમાં મેં જોયું પણ આ તો હાવ વિચિત્ર જ નંગ છે. છોકરી જોઈ નથી, નો વાત કરવાની વાત કરે છે. લાવ.
કેમ તમે વિચિત્ર નંગ કીધું એટલે તમે મને નંગ કીધું?
ના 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 ના, એટલે આ મારા જે કોટના નંગ હે એ હવે થોડાક જ રહ્યા એમ.
તો ભલે, બાકી મને નંગ નો કહેતા હો.
ના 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 ના,
કાંઈ વાંધો નહીં, કામ કરો, હાલો અને તમે પૈસા કયો એટલે તમને પૈસા આપી દઉં.
મારે 550 જોઈશે.
550.
હા
હાલો કાંઈ વાંધો નહીં, તમે કહો તો 1000 તમને દઉં છું, ખુશીથી 1000 રૂપિયા આપું છું. પણ તમે વિચારજો અને પછી એવું લાગે ને તો મને છે ને, તો મને જો જોઈ લેજો, બે 500 500ના નોટ છે.
લાવ. હા હા,
અને મેડમ હારો રે કામ કરો ને, નંબર બોલી જાઓ ને.
નંબર નથી, મેં કીધું ને એકવાર. એલા મારો રસ્તો ભૂલાઈ ગયો. કેવો છે કઈ ખબર નથી પડતી.
અરે આ કેવી બાઈ છે કાંઈ ખબર પડતી નથી. મેં એને કીધું તમારા નંબર આપો, તો નંબર કે સંપલા નંબર આપું. મારે એના સંપલા નંબરને શું કરવા છે એ મને કાંઈ ખબર પડતી નથી. એમાં આપણે કેવી મેડમ, તો મને મેડમ નહીં કહેવાના, તો હું હારી હારી છોકરીઓને કોઈ બેન થોડા કે, એને મેડમ જ કહેવાના હોય. ઠીક છે, હાલો હું જાઉં. આવા તો કેટલા આવતા હોય, પણ સમજો છોકરી મસ્ત મજાની હતી હો, પણ એક મોટી તકલીફ એ હતી કે એ પોતે પરણેલી હતી, એ થોડુંક મને ન ગમ્યું. ઠીક છે, કાંઈ વાંધો નહીં, જો એને વિચાર હશે તો પછી ફરીને મને મારો કોન્ટેક કરશે. હાલો, જય માતાજી.
મારો બેટો નંબર જોઈ છે, કેવો વિચિત્ર હતો હો. અરે મારા વરને ખબર પડે તો મારી તો ધૂળ કાઢ નાખે. કઈ દે આપણે કોટ વેચવાનું બંધ કરી દે. મારું મને લાગે મારા ઘરે હે ને ખીચડી ના નહીં રેવા દે. કેવો હતો હો. મારું હાલ હવે રવિના ધંધો ફેરવવો જોઈએ, કેમ કે આમાં તો હે ને વાત જવા દે, એવા એવા હંધાઈ ભટકાઈ છે. એક તો ઓલી, એમાં ઓલ સોડી, એણે તો મગજનું ધાઈ કરી નાખ્યું તું. હાલો.